હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? પપ્પા કાપે ખાટી આમલી, કારણ કે એ થોડીક નડે ગઈ, ડાયર કપાઈ ગઈ ડાયર આખી.
તમે આજે આંબલી કાપી, એમાં કેટલા બધા કાતરા નીકળ્યા. હવે અમે ખાઈ જો એટલે આંબલી પડી કાપેલ, એને મારે નાખવા જવાની હે ખારામાં. એ રામ રામ, કામ કરો તમે? હું વિડીયો ઉતારા તારો. રામ રામ કે દે બધાને. તો હું એને પાછળ પાછળ હાલ્યો જા, કારણ કે જો કોઈ ઓલું એકાદી ડાયર વાહે પડે જાય તો હું લેતો જા. કાં નાખવા જવાના હે મને ખબર નથી, તો વાહ હાલ્યો જા.
હું પાડા હા અટાણે માંડવી, હજી બીજા હે અમારા ખેતરું બોશિયારુમાં એમાં. તો આ એક khetar અડધું પાડે નાખ્યું ને હજી એક હે, હજો આ જવાર દેખાય ને એના ઓલી કોરાનું એક khetar હે હજી બાકી, એ અડધું તો પડે ગલ હે.
તો એવું સનસેટ થઈ ગયો ને આગળ થઈ જાય અંધારું. આ ભાઈ એટલે ભાઈ જરાક તો વાડો કીધો હતો, ધુમ્મસ દેખાય એમાં જા આ વાડી વારે. તો હેવું ને એક વસ્તુ કહેવાની છે કે તમે યાર બધા વીડિયો જોવો તો ભેગો ભેગો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ. તો તમને જ્યાં જ્યાં ઠીક લાગે ના ઇન્સ્ટાગ્રામમાં ને વોટ્સએપમાં ને બધાયમાં તમે સ્ટેટસ ને સ્ટોરીઓ ચડાવ્યા જ રાખો કાયમ. તો હે હું આ વીડિયો હે ને પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.